જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો મારા કલેજા? મજામાં ને? મજામાં જ છે. સ્વાગત છે તમારું મારા એક ન્યૂ બ્લોગ નહીં, વિડીયોમાં. તો મિત્રો, અમે બધા આ હે ને ઘરે હતો, નવરો તો જરા કંટાળો ચડતો હતો એમાં તો હે ને આવી ગયો ડાયરેક્ટ હે ને ગરબી ચોકે. ગરબી ચોકે આવી ગયો થાપોદા રમવા. બધા નનકા નનકા છોકરા હે ને થાપોદા રમવા આવી ગયા ને એમાં બે જણા તો એવા હે ને ઘઈટા હે ને તો હજી રમવાનું ભૂલતા નથી. તો એમાં હે ને હવે બધા ઝીણકા ઝીણકા છોકરા એટલે આપણે થાપોદા રમી નાખીએ. તો ચલો, જો અમારા બધા મિત્રો આવી ગયા, જો અહીં ઊભા રહી ગયા, જોઈ લે. બે ઓલા કઈઠા હે ને, જો આ બે હે. તો મિત્રો હે ને, જો આ બધા જ અહીં ઊભા રહી ગયા હે. ઓલા હે ને બધા કઈઠા હતા ને જ્યાં વયા ગયા હે. હવે હું કઈ નનકો નથી, હવે મોટો થઈ ગયો તો હવે બધા હે ને ઝીણકા ઝીણકા છોકરા રમી નાખીએ. તો ચલો હવે થાપોદાન દા કોણ દે? ગમે એક બોલે પેલા, ગમે એક બોલો, હાલો ગમે એક બોલો, હાલો. હા, ઊભા રહ્યા, હું ડિસાઈડ કરી લઉં, હું ડિસાઈડ કરી લઉં કોણ થાપોદાન દા દે ને. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. આ ભાઈ બંધ દે દા. ચલો, આ ભાઈ બંધ થાપોદાન દા દે. તો હવે આમ બધા હતાઈ જાય, એની ભાઈ બંધ દા દે તો આમ બધા હતાઈ જાય. તો ચલો કન્ટિન્યુમાં જ રહેજો.
હાલો ગઈ.
તો મિત્રો, ફાઇનલી અમે એને હંતાઈ ગયા છે. હું હતાનો લીમડા આડો. મારે જોજે એકાદ બે જામ ઊભા છે, જો જોઈ લે, ત્યાંથી ઊંચા હાથ કરે છે. અમારે જો આ બે ભાઈ હજી અહીં હતાણા છે. ક્યાં હે ભાઈ, ક્યાં હે? ભરે ભાઈ, ઓલો થપોદાન દા દે, પછી 5 મિનિટ પછી જોઈએ આપણે. હું આવી જાઉં ભાઈ ને ફટાફટ. તો મિત્રો હે ને હું આવી ગયો ફટાફટ મિત્રો અહીંયા.
ઝૂમ કરીને બતાવજો કઈ
તો મિત્રો, આ ભાઈ પદુભાઈ અમારા કઈ કહે કે હું કઈ કહે. ક્યાં ભાઈ?
ઝૂમ કરીને જો.
ક્યાં ભાઈ?
લીમડા ડાળી ઉપર જો.
લીમડા ડાળી ઉપર ક્યાં ભાઈ? આમાં ઉપર?
ના ના, વાયરી સાઈડમાં સાઈડમાં.
એટલે હા ભાઈ, કઈ કયો ભાઈ, ભાઈ કઈ કયો?
જો ગાઈસ, બોટલ.
એટલે હા ભાઈ, કઈક બોટલ છે ભાઈ, બોટલમાં કઈક શીશી છે. તો ભાઈ બોટલ છે, બોટલમાં અંદર કઈક કાગળ છે, એમાં શું છે ભાઈ? કઈ વાંધો નહીં, ઘડીક વાર પછી આપણે જોઈએ. તો ચલો કન્ટિન્યુ રહેજો. કઈક હે તો ખરા ભાઈ, thank you બધું ભાઈ. કંઈક ગોઈતું હોય તમે હું હોય તો ચલો આપણે જરાક જોઈ નાખીએ, તમને આગળ મળી હવે. સીસીમાં હે ને કઈક ક્યાં અંદર કાગળ છે. એ લેતો ભાઈ, એ ગઢવી ભાઈ લેતો, ઉતારો જો અમાર પદુભાઈ હાલે ઉતરી ગયો ભાઈ.
ભાઈ, લાકડી લઈને આવ્યા છે આપણે.
એ ભાઈ લેતો, ખોલ તો, ખોલ તો, કઈક કાગળ છે અંદર, કઈક છે ભાઈ, ખોલો તો લે ભાઈ. ભાઈ કાગળ નીકળો હે ભાઈ, કાગળ નીકળો હે ભાઈ, કાગળ નીકળો હે, કઈ કાગળ નીકળો.
આમાં કંઈક મેપ હે ગાઈસ, જોઈ શકો છો તમે.
એ ભાઈ કઈક મેપ હે.
ક્યાં મેપ જાય છે?
એ ભાઈ ક્યાંનો મેપ હે ભાઈ, જોતો.
આ મેપ ક્યાંક જાય છે, જોઈ શકો છો.
ક્યાંનો ભાઈ મેપ જરાક જોતો.
આમાં
એ આ તો ભાઈ ગરબી ચોક, ગરબી ચોક, ખજાનો.
ખજાનો હોય, ખજાનો ગોતો ચાલો.
એ ખજાનાનો. એ મિત્રો, ખજાનાનો મેપ મળી ગયો ને થપોદા રમતા રમતા. એ ભાઈ ક્યાંનું લોકેશન જરાક બતાવી દો ભાઈ.
આ રહ્યું.
મોબાઈલથી જોવું જો કે ઓનલાઈન હાલશે કે ગમે એમ હાલશે? તો ચલો આપણે જરાક જોઈ નાખીએ. ખજાનાનો મેપ મળી ગયો છે, તો જરાક એને આપણે જરાક જાય હવે ગોતવા, કઈ જગ્યાનું લોકેશન છે જરાક જોઈ નાખીએ. તમારા બધા મિત્રો જ ઊભા રહી ગયા, જોઈ લો. તો ચલો હવે આપણે કન્ટિન્યુ રહેજો.
હું વાપીસ.
તો આખો ગરબી ચોકનો રાઉન્ડ ફરીને પછી જ આમ સીધે સીધો જાય છે, રસ્તો જાય હવે. તો ચલો આપણે કન્ટિન્યુ જ રહેજો.
જંગલમાં જાય ગાઈસ, જંગલમાં ઉડે તો જા.
તો જો અમારા બધા મિત્રો વાંહે આયલા આવે છે બધા. તો હેને મેપ આપણે હેને જરાક રસ્તો બતાવે, અહીંથી એક ગોલાઈ મારીને પછી આગળની સાઈડે અહીંથી આમ આગળ જવાનું. આ એક ગોલાઈ મળે છે ને પછી ડાયરેક્ટ ત્યાંથી થોડુંક સીધે સીધું આગળમાં છે. તો હવે હે ને બધા જાય હવે. તો ચલો હવે કન્ટિન્યુમાં તમે બધા જોડાયા રહેજો. તો હવે બધા હે ને મેપના ભરોસે હાલ્યા જાય. હવે હું જડે છે હવે એમાં કંઈ ખબર નથી આપને. તો અમે બધા મિત્રો નીકળી ગયા જરાક. જો મેપ જાય હવે સીધે સીધો. હવે આમ એક ગોલાઈ મારે છે, એક ગોલાઈ મારીને હવે ડાયરેક્ટ અહીંથી સીધો રસ્તો છે. સીધો રસ્તો છે પણ કાંટા છે.
જંગલ છે યાર.
કાંઈ વાંધો નહીં, જંગલમાં તો જંગલમાં પણ જવું જોઈશે એમ હાલશે નહીં. આમ સીધો રસ્તો છે. તો ચલો કન્ટિન્યુ. જાય ડાયરેક્ટ આમ સીધે સીધાનો લોકેશન બતાવે. તો ચલો આપણે મારી એરે તમે ફોલો કરતા રહીએ બધા. હવે હે ને જો આની અંદર થઈને જાવું જો હવે. બધા મિત્રો કેમ આવે છે તો ખરા. ખજાનાની એક ખજાનો છે પણ કેટલા જણા? 1 2 3 4 5.
ચાલો સ્ટાર્ટ.
એ મિત્રો આપણે ડાયરેક્ટ જામ મારી યાર તમે બધા ફોલો કરતા રહીએ. ચલો જા મિત્રો, હવે લોકેશન છે ને હવે અહીં ક્યાંકનું જ બતાવે છે, કેમ કે સીધો રસ્તો છે એટલે હવે લોકેશન બતાવે છે. આ સાઈડનું લોકેશન બતાવે છે, આ સાઈડનું. હવે તો હવે આપણે આ સાઈડમાં ક્યાંક તો મિત્રો હવે છે ને લોકેશન જડી ગયું જરાક, એક સાઈડનો રસ્તો એટલે ત્યાં મળીએ.
સ્ટાર્ટ.
અને જંગલ એટલું બધું આવી ગયું ને અમે બધા જ્યાં રસ્તામાં વચમાં આવી ગયા. કેમેરામેન જરાક બતાવી દો તો ભાઈ, જરાક આમ ફરતે કર.
જોઈ શકો છો ગાઈસ કેવું ઘરું જંગલ છે.
તો મિત્રો લોકેશન હવે ડાયરેક્ટ આમ હવે એક જગ્યાએ છે ને છેલ્લી હવે એક સીધો આમ રસ્તો જાય ત્યાં જઈને પછી ડાયરેક્ટ આપણે તમને બતાવી દઈએ. લોકેશન એ જો આવી ગયું છેલ્લું છે હવે અહીંયા. તો ચલો ફોલો મી, ચાલો ફોલો મી ગાઈસ. ચલો
ચલો. આમાં માંગણી કરતો હતો એટલે મને
સ્ટાર્ટ.
તો મિત્રો લોકેશન છે ને જરાક હવે અહીં ક્યાંકનું જ બતાવે છે. તો અમે જરાક જોઈએ હવે લોકેશન હવે અહીંનું જ બતાવે છે. એટલે કેમેરામેન જરાક જો ચમકે છે હવે કંઈક લાલ કલરનું છે ભાઈ. હું જરાક ઝૂમ કરો ભાઈ, પાણા હેઠે છે ભાઈ. ભાઈ લોકેશન ઉભા રહ્યો ભાઈ, મને જવા દે ભાઈ, જરાક લોકેશન જોવા દે જરાક.
હા કઈ ખેતો ખરાવ.
ભાઈ લોકેશન આઈનું જ બતાવે છે, કંઈક છે હવે ભાઈ.
અમારા જયદીપભાઈ ગયા હે ગોતવા.
હવે આમાં
ત્યાં કરો તો લાલ બોક્સ આમ.
નીકળ્યું છે ભાઈ, ખજાનાનું કંઈક મળી ગયું. આ બોક્સ છે લાલ કલર, આની અંદર શું હોય કે ખબર નથી. તો ચલો બહાર નીકળી જાવ પછી.
સ્ટાર્ટ.
તો મિત્રો છે ને જરાક અહીંથી આમ બહાર નીકળી જાવ પછી જરાક જોઈએ હવે કંઈક છે આની અંદર. કેમ ખુલે ભાઈ, જરાક જોઈએ હવે આને. તો આની અંદર શું છે? અરે યાર આની અંદર તો કંઈક પટ્ટા નીકળ્યા છે. આ તો સેના પટ્ટા છે ભાઈ, સેના પટ્ટા છે ભાઈ. આ તો ઘડિયાળના પટ્ટા છે.
ઘડિયાળ લાગે સ્માર્ટ વોચ ને
આ મયડું કે ને, આ મયડું કે ને ઓલું ખજાનો કે ને મયડો છે?
આને.
એ ભાઈ હા આવી રીતના હોય. એ હા આવી રીતના નો હોય. આવું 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 કરવાનું હે હે.
માર એને માર.
આવી રીતના ખજાનો હોય હાવ પટ્ટા તમે પટ્ટા.
સ્ટાર્ટ.
એટલે ખબર નથી પડતી તને હે?
સોરી સોરી ભાઈ, સોરી સોરી ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એટલે આવા પટ્ટા હાથથી હું અહીંયા ધક્કા ખવડાવવાની અમને. એટલે વાંથી આખું જંગલ રખડાયું ને કાંટા આમ લાગ્યા ને પછી આમથી આમ અંદર ગયું.
ના ના, સોરી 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 ભાઈ, સોરી, ભૂલ થઈ ગઈ.
હવે આવી રીતના કોઈ દી બોલતો રહ્યો
ના ના, સોરી સોરી ભાઈ, ભૂલ થઈ ગઈ.
હે ભાઈ?
ના ના ના, કઈ ના, કઈ ના, ભૂલ થઈ ગઈ. હવે હવે ના ના ના, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
હવે બીજી ફેર ન થાય ને. હાલો આમ નીકળો, હાલો બહાર નીકળો, હાલો.
સ્ટાર્ટ.
તો મિત્રો હવે જરાક આમ બહાર નીકળી જાય ને પછી હવે તમને આગળ મળીએ. આમાં જો આ ભાઈએ તો આબરૂ દઈ નાખી, આમ પટ્ટા મળ્યા, આમાં ખજાનો ખજાનો કરીને કાંઈ મળ્યું નહીં, કાંઈ રંબાઈ ન દીધા અને કાંઈ નહીં, આખું બગાડ નાખ્યું પથારી ફેરવીને. એમાં કાંટા. મિત્રો એને જરાક આમ બધા આમ બહાર નીકળી જાય ને આમથી થોડા થોડા બહાર આવતા આવ્યા, જરાક આમથી બધા નીકળી જાય ને પછી હવે તમને આમ આગળ મળીએ. અને ભાઈ સાહેબ જો એમાં કાંઈ મળ્યું તો કાંઈ નહીં, ખજાનો ખજાનો કરીને પટ્ટા મળ્યા ખાલી ઘડિયાળ બે. હવે આમ આમ કરવું હું ભાઈ તમારું? હવે અમારે આમ કારણ વગરની પથારી ફેરવી નાખી. એમાં એક તો ભાઈ અંદર ગયો ને ભાઈ ખજાનો લેવાનો, કાંટા લાગ્યા ભાઈ, આમ હજી જો આમ કાંટા લાગે. આ ભાઈ તો આબરૂ દઈ નાખી. હાલો હાલો ગરબી ચોકે હાલો, રમવાનું ચાલુ કરીએ. હાલો
હાલો હાલો હાલો, આય તમે હાલો તો
જોઈ લે ગાઈસ, કેવા ખતરા કરે
અરે ગંડા.
ઓલા મારા જયદીપભાઈ.
અમે બધા આમ નીકળી ગયા જરાક બહાર ને હવે જાય ડાયરેક્ટ આમ ગરબી ચોક ધારા. અમારે જ્યાં વેજા છે ને બધી ક્યાંય એક થી એક બધી વેજા કે હચવાય એમ નથી. જો અમારા ગઢવી ભાઈ જો મોઢો આમ તાળે અને અમારે જો આ બધા હવે આમ હોનતા ગયા. તો હવે મિત્રો તમને ડાયરેક્ટ મળીએ ગરબી ચોકે. ચલો કન્ટિન્યુ. જંગલમાંથી એને ફાઇનલી ગરબી ચોકે ભોગી ગયા છે અને એમાં હે ને ખજાનો તો કઈ મળ્યો નહીં, મળ્યું હું ઘડિયાળના પટ્ટાને. અમારે ઓલા ભાઈ તો આબરૂની દઈ નાખી આખી. અને હે ને હવે ખજાનો મળ્યો નહીં, કારણ વગરનો કાંટા વાહ ભાઈ એવા લાગ્યા છે એમાં કઈ ઘટે નહીં. અને મિત્રો હે ને અમારે જો બધા મિત્રો જો હવે રખડે બધા રેઢિયાની કોઈને. તો મિત્રો હવે આમાં કઈ મળ્યું કાંઈ નહીં ને હું કારણ વગરના કાંટા ખવડાય એવું કર્યું હોય. તો મિત્રો આપણો આજનો બ્લોગ હે ને, બ્લોગ નહીં વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાજુમાં ઓલી બે લાઇક અને ઓલ ઘંટી દબાવવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો ફરી વાર મળીએ તમને એક નેક્સ્ટ વિડીયોમાં. તા લગન આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો ફરી વાર મળું તમને એક નેક્સ્ટ વ્લોગમાં. Tata and bye bye.